નમસ્કાર દર્શક મિત્રો, અભિપ્રાય ન્યૂઝમાં તમારું સ્વાગત છે. તાજેતરમાં ભારત સરકાર દ્વારા GST દરમાં કરવામાં આવેલા ઘટાડા બાદ ભાજપ કાર્યકર્તાઓ અને આગેવાનો દ્વારા ઉત્સવનો માહોલ જોવા મળી રહ્યો છે. જે અંતર્ગત શિનોરના સેગવા મુકામે ધારાસભ્ય અક્ષય પટેલ અને જિલ્લા ભાજપ પ્રમુખ રસિકભાઈ પ્રજાપતિ આવી પહોંચતા તાલુકા ભાજપ આગેવાનો અને કાર્યકરો એકત્રિત થયા હતા. આ મુલાકાત દરમિયાન વેપારીઓ, ખેડૂતો તેમજ સ્થાનિક લોકો સાથે ચર્ચા કરી GST ઘટાડવાના પ્રત્યાઘાતો સમજવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. પ્રસંગે ધારાસભ્ય અને જિલ્લા પ્રમુખની આગેવાનીમાં તાલુકા ભાજપ પ્રમુખ સંકેત પટેલ, મહામંત્રી ધર્મેશ પટેલ, રોહિત હેનરી, પિન્ટુ બારોટ સહિતના આગેવાનો, કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા હતા. શિનોરથી સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા.
વધુ સમાચાર જોવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.